લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જલ્પા મહેતા. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ સત્યની સાથેના આજના લોકશાહી પર્વની જે રીતે ઉજવણી થઈ રહી છે અને જે રીતે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે 26 બેઠક પરથી એક બેઠક બિનહરીફ જાહેર થતા 25 બેઠકો પર મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. 5 કલાક મતદાનની પ્રક્રિયાને પૂર્ણ થયા છે. સવારના 7ના ટકોરે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી અને જો સરેરાશ ચૂંટણી પંચ દ્વારા જે આંકડાકીય માહિતી આપવામાં આવી છે કે જેમાં સરેરાશ 5 કલાકમાં જે મતદાન નોંધાયું છે તે છે 24.35% મતદાન નોંધાયું છે અને હાલ પણ મતદાનની પ્રક્રિયા શરૂ છે. ઘણા વિસ્તારોમાં લોકો વાજતે ગાજતે, જાણે લોકશાહીનો પર્વ, જે રીતે આપણે અન્ય જે તહેવાર અને પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ તેવી જ રીતે વાજતે ગાજતે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. જોકે આજે આપણે જે રીતે વાત કરી રહ્યા છીએ, જોકે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અમારી ચેનલના editor in chief Vijay sir અને આ સાથે જ સુફી સંત એમ.કે.ચિસ્તી સાહેબ જે છે આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમની પાસેથી પણ જાણીશું, એમના અનુભવ વિશે પણ જાણીશું. જી સર.
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, આપણે કહીએ કે જલપા, સવારથી જ અમારી ટીમ એઝાઝ શેખ અને અમારી GTPLની સંપૂર્ણ ટીમ આપ સુધી રજે રજની માહિતી પહોંચાડવા માટે કટિબદ્ધ છે. દરેક પર્વ હોય, ચાહે ઇલેક્શનનો હોય, ગણપતિ વિસર્જનનો હોય કે જે પણ રાષ્ટ્રીય કે રાષ્ટ્રીય પર્વનો હોય, GTPLનો પ્રયાસ રહે છે કે આપ સુધી સચ્ચી માહિતી પહોંચાડવી, સત્ય માહિતી પહોંચાડવી. આજે આપણે જ્યારે લોકશાહીના પર્વની વાત કરીએ ત્યારે સમય વધુ ન લેતા હું આપણી સાથે રાષ્ટ્રીય કદાચ કહી શકાય એક એવો પોર્ટફોલિયો છે બીજેપીનો કે રાષ્ટ્રીય નેતા છે એ સુફી એમ.કે.ચિસ્તી. એમનો સમય પણ કિંમતી છે, આપણે આપણી સાથે જોડાયા છે. એમની સાથે મહત્વના જે રાજકારણની વાત કરીએ, કારણ કે એક લોકલ વિષય અલગ હોય છે, ગુજરાતના વિષય અલગ હોય છે, પરંતુ રાષ્ટ્રીય વિષય છે. લોકશાહીનો જે પર્વ છે આ વખતનું, એ વિધાનસભાનું પર્વ નથી, એ લોકસભાનું પર્વ છે. એટલે રાષ્ટ્રીય નેતાઓની જ જરૂર હોય છે અને એમના વિશે સમજવાની જરૂર હોય છે. તો સુફી એમ.કે. સાહેબ, હું તમને અમારા GTPLના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
સાહેબ, આપ પોતે રાષ્ટ્રીય નેતા છો અને રાષ્ટ્રની જ આ જ્યારે ચૂંટણી થઈ રહી છે લોકસભાની, નરેન્દ્ર મોદીની વાત કરીએ, રાહુલ ગાંધીની વાત કરીએ, એટલે આ રાષ્ટ્રીય નેતાઓની જ્યારે વાત કરીએ, હું તમને કોઈ અલગ સવાલ પૂછવા માંગુ છું કે લોકશાહીનો જે આ પર્વ છે, હાલની જે પહેલાની રાજકારણ હતું અને અત્યારનું રાજકારણ, બંનેમાં આપ શું ડિફરન્સ જુઓ છો?
ધન્યવાદ. ચોક્કસ, આ લોકસભા 2024નું એક ઐતિહાસિક ઇલેક્શન છે સમગ્ર દેશ માટે. એટલે સૌથી પહેલા તો હું તમામ દેશવાસીઓને આ લોકશાહીના પર્વની, ત્યોહારની શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને વિનંતી કરું છું કે મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે અને એનો આપણે ઉપયોગ કરીએ અને એક ખૂબ નેકીનું કામ છે આપણા દેશ માટે. આપણે આપણા દેશ પ્રેમની વાત કરતા હોય, આપણે રાષ્ટ્રગાન ગાતા હોઈએ, ત્યારે તેવી સ્થિતિમાં આપણે જો મતદાન બી ના કરી શકીએ તો એ આપણા માટે ખૂબ અશોભનીય બાબત છે. એટલે મતદાન કરીએ. અને રહી વાત દેશમાં ચૂંટણીની, તો ચોક્કસ જે રીતે શિક્ષણનું સ્તર વધ્યું છે, information technology, media, social media, જે રીતે જાગૃતિ આવી છે લોકોની અંદર, એમાં ચોક્કસપણે લોકો જે છે તે મુખ્યત્વે બે મુદ્દાઓ પર મતદાન કરતા હોય છે. પોલિટિકલ પાર્ટીથી મુખ્યત્વે બે અપેક્ષાઓ હોય છે, એક તો પીસ અને બીજું ડેવલપમેન્ટ, કે કઈ પાર્ટી આપણને શાંતિ અને સલામતી આપી શકે અને કઈ પોલિટિકલ પાર્ટી આપણો વાસ્તવિક અર્થમાં આપણો વિકાસ કરી શકે, દેશનો વિકાસ કરી શકે. સશક્ત ભારત માટે, ભારત નિર્માણ માટે, દેશને વિશ્વગુરુના સ્થાન પર બિરાજમાન કરવા માટે, ભારત દેશને મહાસત્તાના સ્થાન પર બિરાજમાન કરવા માટે આ લોકશાહીનું ઇલેક્શન જે છે ખૂબ મહત્વનું છે. ખાસ કરીને જ્યારે પ્રાદેશિક કક્ષાના ઇલેક્શન હોય છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અથવા વિધાનસભાની ચૂંટણી હોય છે, ત્યારે પ્રાદેશિક મુદ્દાઓ પર ચૂંટણીઓ લડાતી હોય છે. જ્યારે આજે દેશની ચૂંટણીનો સવાલ છે ત્યારે આપણે એ પણ જોવાનું હોય છે, સૌથી મહત્વનો મુદ્દો, કે વિશ્વમાં આપણા દેશની શાખ કેવી રીતે શોભે. અને વિશ્વમાં આજે તમે જોઈ શકો છો કે ભારત જે છે એક વિશ્વગુરુ તરીકે સ્થાપિત થયું છે. ભારત દેશની ઇમ્પોર્ટન્સ, એની મહત્વતા વિશ્વમાં, એ ભલે અમેરિકા હોય, રશિયા હોય કે વિશ્વના કોઈ પણ દેશો હોય, આજે ભારતનું સ્થાન ખૂબ મજબૂત થયું છે, સુદૃઢ થયું છે. ભારત જે બોલે છે એને વિશ્વ સાંભળે છે. એ આપણે યુક્રેન જંગમાં પણ જોયું, બીજા ઘણી બાબતોમાં જોયું. તો ચોક્કસપણે કહી શકાય કે જો આપણો નેતા સશક્ત હોય, જો નેતા દેશને ચોક્કસ દિશા આપી શકતો હોય, તો જો ભારતની પ્રતિષ્ઠા વધશે તો એનાથી સમગ્ર દેશવાસીઓની પ્રતિષ્ઠા વધશે. સીધો ફાયદો આપણી પાસપોર્ટને થશે. આજે આપણે એટલા જે દેશોમાં આપણે વગર વિઝાએ જઈ શકતા હતા એની સંખ્યા લગભગ બમણી થઈ ગઈ છે. એનો મતલબ છે કે અન્ય દેશોને, વિશ્વના દેશોને ભારતની શાખમાં હજુ વિશ્વાસ ખૂબ મજબૂત થયો છે અને હજુ પણ ભવિષ્યમાં મજબૂતી તરફ જશે. એટલે દેશના વિકાસની સાથે ગરીબી, બેરોજગારી એ મુદ્દાઓ તો છે જ, પણ સાથે સાથે વિશ્વ કક્ષાની જે આપણી શાખ છે એ પણ ખૂબ મહત્વની હોય છે.
બાબા સાહેબ, હું તમને અહીં એક સવાલ પૂછવા માંગીશ કે અલ્પસંખ્યક આ એક જે શબ્દ છે એ કદાચ જો જે રાજકીય મર્મ કરનારા લોકો છે ને, આ શબ્દથી જ તો પહેલા અલ્પસંખ્યક આ શબ્દનો ઉપયોગ દરેક રાજકીય પાર્ટીઓ ટૂલ તરીકે કરતી આવે છે, ચાહે હું કોઈ પાર્ટી કોઈ પણ હોય રાજકારણની. આ અલ્પસંખ્યક આ શબ્દ ક્યાર સુધી આ રીતે ચાલશો? કારણ કે કોમન પીપલની વાત જ્યારે આવે છે એમાં અલ્પસંખ્યક, જાતિ, ક્ષત્રિય, આ ઘણા બધા, તો રાજકારણ શું સાહેબ આ જાતિ આધારિત જ ચાલશે?
વિજયભાઈ, અંગ્રેજીમાં એક ખૂબ સારી કહાવત છે કે "We may have arrived on different boats, but we are now on the same ship." જુદી જુદી નાવડીઓમાં ભલે આપણે આવ્યા હોય, પરંતુ એક મોટા જહાજમાં આજે સૌ સાથે સફર કરી રહ્યા છે. એટલે આપણે જુદા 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 પંથોમાંથી આવ્યા હોય, જુદી જુદી જાતિમાંથી આવ્યા હોય, જુદા જુદા પ્રદેશોમાંથી આવ્યા હોય, જુદા જુદા ધર્મ હોય, પરંતુ વિવિધતામાં એકતા, યુનિટી ઇન ડાયવર્સિટી એ આપણા ભારતનું બંધારણ છે, કોન્સ્ટિટ્યુશન છે. એટલે હું માનું છું કે આ બધા મુદ્દાઓને મહત્વ જ ના આપવું જોઈએ અને એટલા જ માટે આપણા પ્રધાનમંત્રીશ્રીએ જાતિવાદથી હટીને, પ્રાદેશિકવાદથી હટીને જે ચાર મહત્વના મુદ્દાઓ આપ્યા, તો એમણે કોઈ જાતિની કે પંથની કે પ્રદેશની વાત નહીં કરી. એમણે સૌથી પહેલા કીધું કે હું ગરીબો માટે કામ કરીશ. ગરીબની કોઈ જાતિ નથી હોતી, ગરીબ દરેક જાતિમાં હોય છે. એટલે એમણે કીધું કે હું જે ચાર મહત્વના સમાજ માટે કામ કરીશ એમાં પહેલો એમણે કીધું કે ગરીબ, પછી એમણે કીધું મહિલા, કેમ કે મહિલાઓનું શોષણ આજે સદીઓથી થતું આવેલું આપણી સંસ્કૃતિમાં, તો મહિલાઓને ન્યાય મળે, અધિકાર મળે. નંબર ત્રીજું યુવા, યુવાઓને આપણે પ્રોત્સાહિત કરીશું તો આ જે યુવા ભારત છે તે જ આપણું આવનારું ભાવિનું નિર્માણ કરશે. અને કિસાન, કેમ કે આપણો દેશ કિસાન પ્રધાન દેશ છે, 70% પ્રજા આપણા દેશની જે છે તે કિસાનો છે. એટલા માટે એમણે બીજા જાતિ પંથ પ્રદેશોની વાત નહીં કરી, એમણે ગરીબોની વાત કરી, મહિલાની વાત કરી, યુવાની વાત કરી અને કિસાનોની વાત કરી. અને એના માટે સૂત્ર આપ્યું કે સૌનો સાથ સૌનો વિકાસ. આ એક માત્ર પોલિટિકલ સૂત્ર નથી, પરંતુ આજે એવું કહી શકાય કે સર્વે ભવંતુ સુખીનઃ સર્વે સંતુ નિરામયા. આ આપણી સંસ્કૃતિનો એક શ્લોક છે કે સર્વે ભવંતુ સુખીનઃ, બધા જ સુખી થાય, સર્વે સંતુ નિરામયા, બધાનું જ કલ્યાણ થાય, એ જ છે સૌનો સાથ અને સૌનો વિકાસ. તો તમામનો વિકાસ થાય. અને આજે ભારતીય જે મોદી સાહેબની નીતિ છે એ અગર વાત કરું તો એમણે ક્યારેય કોઈની સાથે ભેદભાવ નથી કર્યો. અને આજે સેન્ટ્રલ મિનિસ્ટ્રીના કોઈ પણ મિનિસ્ટ્રીના જે ડેટાઓ છે એ આરોગ્યલક્ષી હોય, એ કિસાનલક્ષી હોય, એ શૌચાલયો હોય, એ ગેસ કનેક્શન હોય, એમાં સર્વ સમાજના ગરીબોને લાભ મળ્યો છે. એના જે પર્સન્ટેજ ગણું તો ભૂતકાળમાં આજે આઝાદીથી લઈને અત્યાર સુધી જે
ચોક્કસ સાહેબ, હું તમને અહીં રોકવા કે આપ આપની રીતે સંતની ઉપાધિ ધરાવો છો, એટલે આપની નજરમાં બહુજન હિતાય બહુજન સુખાય, સર્વજન સામાન્ય દરેક વસ્તુ, પરંતુ રાજકારણની દ્રષ્ટિએ જોવામાં આવે, નેતાઓની દ્રષ્ટિએ જોવા, કારણ કે સુફી સંત છો આપ, એક સંતની પરિભાષામાંથી આપ રાજકારણમાં આવ્યા છો એટલે આપણી નજર સમદ્રષ્ટિ છે.
ગરીબોને મળવું જોઈએ એ નથી મળ્યું, એ પડી ગયું છે.
પરંતુ જે પીઢ રાજકારણી છે, એક ગૃહડ રાજકારણી છે, એ લોકો હંમેશા ટિકિટની વાત હોય તો વિસ્તારમાં વિચારતા હોય છે કે અહીં કઈ પ્રજાતિ વધુ રહે છે, કયા જાતિના લોકો વધુ રહે છે, ટિકિટ કોને આપવી, એ માટેનો જે દરેક રાજકીય પાર્ટીની વાત કરું છું, કોંગ્રેસ હોય, બીજેપી હોય, આમ તે કાસ્ટને આધારિત કે ભાઈ જે વિસ્તાર હોય, લોકસભાનો હોય કે વિધાનસભાનો હોય, ત્યાં કાસ્ટને કયો વર્ગ વધારે છે એ ટિકિટ આપે છે. શું આ વાતમાં તથ્ય છે?
હા, એ આજે પણ આપણે હું એવું ચોક્કસ માની શકાય કે આપણી કમનસીબી છે કે ક્યાંક ને ક્યાંક લોકો આવું વિચારતા હોય છે અને હું માનું છું કે દેશ એનાથી આગળ વધી રહ્યો છે, પરંતુ હજુ ખૂબ ઝડપથી એ દિશામાં આગળ વધવું જોઈએ કે આપણે જાતિ, પંથ, પ્રદેશને છોડીને આપણે રાષ્ટ્રવાદના મુદ્દા પર એક થઈ શકીએ. અને રાષ્ટ્રવાદ એક પ્લેટફોર્મ હોવું જોઈએ, માણસની યોગ્યતા એ જ એનું માપદંડ હોવું જોઈએ. એ કઈ રીતે દેશની વધારે સારી રીતે સેવા કરી શકે અને વધારે સુદૃઢતાથી, વધારે શક્તિપૂર્ણ રીતે કામ કરી શકે, એ મુદ્દા પર જ એનું ચયન થવું જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ આપણે અમુક પ્રદેશોમાં, અમુક પોલિટિકલ પાર્ટીઓમાં આ જોવામાં આવે છે, એ શોભનીય બાબત નથી. એનાથી આપણે હટી જવું જોઈએ અને યોગ્યતાના આધાર પર આજે તમે જુઓ કે યુરોપની અંદર તમે આપણા ઇન્ડિયન લોકો પણ ત્યાં ચૂંટાઈને આવે છે મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં કે ત્યાંની જે લેજિસ્લેટિવ એસેમ્બલીઝ હોય છે એની અંદર, ત્યાં હાલાકી સંખ્યા આપણી 1% હોય, 2% હોય, તો લોકો હવે વિશ્વ છે એ યોગ્યતાને જોતું જોઈ રહ્યો છે કે કયો વ્યક્તિ વધારે પ્રતિભાશાળી છે, પ્રભાવશાળી છે અને વધારે સામર્થ્ય ધરાવતો વ્યક્તિ છે. એ જ આધાર પર ઉમેદવારનું ચયન થવું જોઈએ. એ દિશામાં આપણે આગળ તો વધી રહ્યા છે, પણ હજુ ખૂબ આગળ વધવાની જરૂર છે.
હું બાબા સાહેબ જલ્પાના એક બે પ્રશ્નો આપના છે, અમારા એન્કર પૂછી રહ્યા છે.
જી બિલકુલ. હાલ જે રીતે વાત કરી છે કે આજની જે યુવા પેઢી અને ખાસ કરીને આપણે જે મતદારની જે યાદી, આપણે આંકડાકીય માહિતી પર એક નજર કરીએ તો જે રીતે ગુજરાત રાજ્યમાં કે જે 25 લોકસભા બેઠક છે કે જેના ઉપર મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે કે જેમાં 4,97,68,687 મતદારો છે, કારણ કે એક બેઠક જે છે તે બિનહરીફ જાહેર થઈ છે, જે સુરત લોકસભા બેઠક જે છે તેમાં જે બીજેપીના જે ઉમેદવાર છે તેમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને તમે જે વાત કરી હતી કે યુવા વર્ગને લઈને તમે જે વાત કરી હતી કે આજની જે યુવા વર્ગ છે તેમને પણ હજુ વધુ જાગૃત થવાની જરૂર છે. જો આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો આપણા ગુજરાત રાજ્યમાં આજે જે પ્રથમ વખત મતદાન કરવાના છે તે જો સંખ્યા ઉપર નજર કરીએ કે 18થી 19 વર્ષના કે જે લોકો પ્રથમ વખત મતદાન કરવાના છે તેની સંખ્યામાં વાત કરીએ તો 12,20,438 ઉમેદવાર જે મતદારો છે કે જે લોકો પ્રથમ વખત મતદાન કરવાના છે. પરંતુ આજે જે પરિસ્થિતિ જે છે કે ક્યાંક ને ક્યાંક જે શિક્ષણની તમે જે વાત કરી કે યુવા પેઢી હજુ પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે મતદાનને લઈને લોકો જાગૃત થઈ રહ્યા છે, પરંતુ અત્યાર સુધીની જે મતદાનની જે ટકાવારી જે છે એ પ્રમાણે જોવા જઈએ તો હજુ પણ લોકોને વધુમાં વધુ અપીલ કરવાની જરૂર છે કે વધુમાં વધુ લોકો મતદાન કરવા માટે જાય.
હા હા બસ.
તો આજની જે આ યુવા પેઢી, ખાસ કરીને જે પ્રથમ વખત મતદાન કરવાના છે, એમને શું કહેશો આપ?
હું ચોક્કસ એ કહું છું કે આપણે આપણા દેશને, કેમ કે જે માટીમાંથી આપણે બન્યા છે, જે માટીમાંથી આપણે મળી જવાનું છે, આ ભારત માતાનો પ્રશ્ન છે, આપણા માદરે વતનનો પ્રશ્ન છે, તો એનું ઋણ ચૂકવવા માટે આપણે એને વધારે શક્તિશાળી, મજબૂત અને સશક્ત ભારત બનાવવા માટે, નવા ભારતના નિર્માણ માટે મતદાન કરવું એ પવિત્ર ફરજ છે આપણી. તો એ ફરજને આપણે નિભાવીએ, કેમ કે પરમેશ્વર પણ આપણે આપણી ફરજ નિભાવતા હોઈએ તો પરમેશ્વરની પણ પરમ કૃપા આપણી પર થતી હોય છે. તો આ વસ્તુને ખાસ આપણે ધ્યાન રાખીએ અને મતદાન જે છે તે ચોક્કસ કરીએ. નવા મતદાતાઓને હું ખાસ એમને શુભકામનાઓ પાઠવું છું. અને જે પણ નાગરિક હોય, આજે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા વૃદ્ધો અને કેટલા જે દિવ્યાંગો છે એ પણ વિષમ પરિસ્થિતિમાં પણ મતદાન કેન્દ્ર સુધી પહોંચતા હોઈએ છીએ. તો પછી આપણે તંદુરસ્ત હોઈએ, આપણે પહોંચી શકીએ એવી પરિસ્થિતિમાં હોઈએ, આપણે 5 વર્ષ સુધી દેશ વિશે વાતો કરતા હોઈએ છીએ, વિવિધ વિષયો પર, મુદ્દાઓ પર, અને ખાલી મતદાન કરવાનું હોય 10 મિનિટ માટે, 15 મિનિટ માટે, તો આપણે સમય ન કાઢી શકીએ, તો એ આપણા માટે સારી બાબત ના કહેવાય. એટલે મતદાન ચોક્કસ કરવું જોઈએ. ઘણી વખત એવું થતું હોય છે કે પ્રાદેશિક પક્ષોની ચૂંટણીઓ વખતે મતદાનની ટકાવારી વધારે હોય છે, કેમ કે લોકલ લેવલના મુદ્દા હોય છે, કેટલાક સમાજના લોકો, સગા સંબંધીઓ, નજીકના માણસો બધા હોય. મોટી ચૂંટણી હોય લોકસભાની એટલે ક્યાંક એવું બી લાગતું હોય છે કે ભાઈ આ સીટ તો 5 લાખથી જીતવાના છે, આ સીટ તો 7 લાખથી જીતવાના છે, આપણા એક મતનો શું ફરક પડશે? તો એવી ભાવનાના લીધે બી લોકો મતદાન કેન્દ્ર સુધી જતા નથી કે ભાઈ આ સીટ તો જીતી જવાના છે. પણ ના, એવું ના હોવું જોઈએ. આપણે આપણી ફરજ જે છે એ ચોક્કસપણે પૂરી કરવી જોઈએ. અને હું ફરીથી બધાને વિનંતી કરું છું કે જેમણે પણ મતદાન ના કર્યું હોય તે ચોક્કસ મતદાન કરે.
सूफी सर, मैं एक राष्ट्रीय एक लेवल का एक क्वेश्चन मेरे दिमाग में आ रहा है कि जो उम्मीदवार होता है, कैंडिडेट जो होता है लोकसभा का, वो चुनने की प्रक्रिया कैसे होनी चाहिए? क्योंकि मैं ये सोचता हूँ अभी तो ये सब माहौल एक खत्म हो रहा है, लेकिन नेशनल लीडर के नाम पे अगर वोट मिलता है और लोकल काम करने वाला अगर लोकसभा का एमपी रहेगा, उन दोनों के समन्वय की अगर बात की जाए तो दोनों पार्टी, चाहे कांग्रेस हो, आम आदमी पार्टी हो या बीजेपी की हो, अब बीजेपी का पूरा कैंपेन मोदी जी के नाम पे चल रहा है, उम्मीदवार कोई भी हो, भाई मैं मोदी जी बोल रहे हैं कि मैं रहूंगा जीतूंगा। कांग्रेस की बात की जाए तो वहां पे भी नेशनल लीडर को देख के टारगेट किया जा रहा है। तो आप क्या, अगर लोकल उम्मीदवार सक्षम नहीं है और उसको चुन के लेके आएंगे तो कैसे कैसे ये मुमकिन है?
ચોક્કસ વિજયભાઈ, મેં આપને એ જ કીધું કે ઉમેદવાર જે સિલેક્ટ થવો જોઈએ તે જાતિ, પંથ, પ્રદેશવાદ છોડીને રાષ્ટ્રવાદના દિશામાં રાષ્ટ્રની વધારે સારી રીતે સેવા કરી શકે, સમાજની વધારે સારી રીતે સેવા કરી શકે, ગરીબોની, વંચિતોની, પીડિતોની, જરૂરતમંદ લોકોની વધારે સારી સેવા કરી શકે એવા જ ઉમેદવારો હોવા જોઈએ અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. રહી વાત છે તો મોદી સાહેબ
એ સિલેક્શન એવી રીતે થાય છે બાબા સાહેબ, હું અહીં રોકવા માંગુ છું, એવું સિલેક્શન એ પાર્ટીઓ કરે છે એવી રીતે?
નહીં, ચોક્કસ નહીં, મારી વાત સાંભળો, ચોક્કસ ચોક્કસ
કેમ્પેનમાં તો એવું જ કહેવામાં આવે છે કે આપ મોદી જોઈને જોઈને વોટ આપો કે જે પણ.
નહીં, એવું નથી. મોદી સાહેબ દ્વારા પણ જે ઉમેદવારોનું ચયન કરવામાં આવે છે, વિજયભાઈ, આપ તો જાણતા જ હશો કે ઘણું બધી સ્ક્રુટિની કરવામાં આવતી હોય છે. મોદી સાહેબની નેશનલ ટીમ, ત્યારબાદ પ્રદેશની જે તે સ્ટેટની ટીમ, ત્યારબાદ જ્યાં ત્યાં જિલ્લાની ટીમ, સંગઠન, સંકલન અને ઘણા બધા રિપોર્ટ જે છે તે ઇન્ડિવિજ્યુઅલ અને સ્વતંત્ર ઇન્ડિપેન્ડન્ટ સંસ્થાઓ દ્વારા પણ ઉમેદવારોના ચયન માટે કરવામાં આવતા હોય છે. એની શિક્ષણની સાથે સાથે એની કેપેબિલિટી, એની કામ કરવાની, સૌથી વધારે તો કામ કરવાની શક્તિ હોવી જોઈએ. શિક્ષણ હોય અને એ માણસ પ્રજા સુધી ના પહોંચી શકતો હોય, પ્રજાની પ્રશ્નોને વાચા ના આપી શકતો હોય તો તે પણ મહત્વનું રહેતું નથી. એટલે ઘણી બધી યોગ્યતાઓની એ સમન્વય કરીને પછી ઉમેદવારોનું સિલેક્શન થતું હોય છે. પણ ક્યાંક ને ક્યાંક પછી પોલિટિકલ પાર્ટી જે છે તે આપ જાણો છો કે પોલિટિકલ પાર્ટી જે છે તે ક્યાંક ને ક્યાંક એ જીત અને હાર પર જ એની સત્તાનું જે છે દારોમદાર રહેતો હોય છે. એટલે જીતી શકે એવા ઉમેદવારને ટિકિટ આપવી એ તો મતલબ એ મુદ્દો તો મહત્વનો આખરમાં રહે જ છે.
હું બાબા સાહેબ, આપ એક રાષ્ટ્રીય લેવલના નેતા છો એટલે જ હું આ બધા પ્રશ્નો લોકો સુધી પહોંચે અને લોકોને, કારણ કે લોકોના અંદરના પ્રશ્નો બહાર નથી લાવી શકતા, એનો GTPL નો એક પ્રયાસ હોય છે કે લોકોની અંદર રહેલા પ્રશ્નો આપ સુધી પહોંચાડી શકીએ. રાજકારણનું ખરેખર હું એક આપને કોઈ બીજેપી કે અલ્પસંખ્યક મોરચા કે બીજી કોઈ રાજકીય પાર્ટીની વાત નથી કરતો, લોયલ એક મને પ્રશ્ન કહો કે રાજકારણનું સ્તર પહેલા કરતા હાલ કથળ્યું છે કે સુધર્યું છે?
નહીં, ચોક્કસ એટલું તો આપણે ચોક્કસ કહી શકીએ કે નવા ભારતના નિર્માણની તરફ આપણે જઈએ તો મેં આપને કીધું કે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે લોકોમાં, એમાં ચોક્કસ એ તો ડેટા છે કે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, જાગૃતિ વધી છે અને મીડિયા અને સોશિયલ મીડિયાનું અવેરનેસ પણ ઘણું બધું વધ્યું છે. આજે કોઈ પણ ઘટના બની હોય તો સેકન્ડની અંદર આજે આખા દેશમાં, વિશ્વમાં એની ખબર પડી જતી હોય છે. પહેલાં એવું ના થતું હતું, દિવસો, અઠવાડિયાઓ, મહિનાઓ પછી આપણને ખબર પડતી હતી. તો લોકોમાં જાગૃતિ ઘણી બધી વધી છે અને જાગૃતિ વધવાના કારણે આ અવેરનેસ પણ હું માનું છું કે ચોક્કસ વધી જ રહ્યું છે. પરંતુ મેં તમને કીધું એવું એ દિશામાં હજુ આપણે ખૂબ આગળ વધવાની જરૂર છે, કેમ કે આપણે હજુ વિકસતું ભારત છે. આપણે વિકસિત ભારત, વિકસિત ભારત ત્યારે જ કહેવાશે કે આની અંદર આપણે સંપૂર્ણ 100% માર્ક્સ આપણને મેળવી શકાય તે પરિસ્થિતિ પર આપણે પહોંચીએ. એટલે એ દિશામાં હજુ પણ આપણે આગળ વધવાની જરૂરી છે અને એ સૌના પ્રયાસ સાથે જ આપણે, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ રૂપે જ આપણે આગળ વધી શકીએ. એ દિશામાં આપણે ખૂબ આગળ વધ્યા છે અને હજુ ખૂબ આગળ વધવાની જરૂર છે.
સાહેબ, હું તમને એક ઘટનાની વાત કરું. સંપૂર્ણ ભારતનું આ પાછલા 15-20 વર્ષના રાજકારણની જો વાત કરું, મને 25 વર્ષ થયા છે પત્રકારત્વમાં. સાહેબ, આ પાછલા 15 વર્ષમાં સંપૂર્ણ રાજકારણ, જે રાજકારણના મોટા શીર્ષ નેતાઓ કહી શકાય, પદાધિકારીઓ કહી શકાય, એ લોકો સાથેનો સંપર્ક નથી. માત્ર ને માત્ર સોશિયલ મીડિયા થકી, ટીવીના માધ્યમ થકી શું જ સમાજમાં કે કદાચ દેશમાં, રાજ્યમાં ચાલી રહ્યું છે અને એના આધારિત રાજકારણ થઈ ગયું હોય એવું એક પર્સનલ મંતવ્ય છે. આપ શું માનો છો? કારણ કે જે હોમ ટુ હોમ જે લોકો સાથેના રાજકારણીનો સંપર્ક, જે એને મળવાની જે સ્ટાઇલ હતી, એ કદાચ હવે પહેલાના રાજકારણને હાલના રાજકારણમાં ફરક લાગે છે?
જો મેં જે મારી નજરથી જોયું છે એવું તમને કહું છું કે મેં CR Patil સાહેબને જોયા છે એક સાંસદ તરીકે, પ્રદેશના પ્રમુખ તરીકે. જ્યારે પણ એમની પાસે હું બેઠો હોઉં તો અનનોન કોલ આવતો હોય છે. એક સામાન્યથી નાના નાના કાર્યકર્તાનો કે જરૂરતમંદ વ્યક્તિનો ફોન આવતો હોય છે, તો એ પણ પીએ નથી ઉપાડતા, એ જાતે ઉપાડે છે અને એને જાતે જવાબ આપે છે. આજે એમના કાર્યાલયની વાત કરીએ તો 365 દિવસ કાર્યાલય ધમધમતું રહે છે. દરેક સમાજના લોકો, જરૂરતમંદો, ગરીબો ત્યાં જતા હોય છે અને દરેક પ્રકારની મદદ એમને, એક આખો ત્યાં સ્ટાફ છે, બરાબર? તમે જાણો છો કે ISO પ્રમાણિત છે, તો ત્યાં એમને દરેકની જરૂરતમંદને કોઈ એવો વ્યક્તિ નથી હોતો કે એની વાચા ન મળી શકે.
એક અપવાદને બાદ કરતાનું રાજકારણ, આપ રાષ્ટ્રીય નેતા છો, હું એક અપવાદને બાદ કરતાની વાત કરી રહ્યો છું. એક વ્યક્તિ આપણે છોડી દઈએ, ચલો, એના પછીની જો વાત કરું કે રાજકારણનું સ્તર ક્યાં?
નહીં, જો ચોક્કસ આદર્શ પરિસ્થિતિ પર, આદર્શ પરિસ્થિતિ પર દરેક વ્યક્તિ, આદર્શ પરિસ્થિતિ દરેક વ્યક્તિ પર ના પહોંચી શકે, પણ હું કહું છું કે આ પ્રકારની પરિસ્થિતિ એક આદર્શ પરિસ્થિતિ કહી શકાય અને એ આદર્શ પરિસ્થિતિ સુધી પહોંચવાની એ દરેક ધારાસભ્યએ, સંસદ સભ્યએ અને દરેક કોર્પોરેટરે આ લેવલ સુધી પહોંચવાની ચોક્કસ પ્રયાસ કરવું જ જોઈએ. અને તમને જે મત મળે છે, તમને જે પોલિટિકલ પાર્ટી તમારા પર વિશ્વાસ કરે છે, એનું પણ મહત્વનું કારણ એ જ છે કે તમે પ્રજાને વાચા આપી શકો, જરૂરતમંદ લોકોની સેવા કરી શકો.
બોલો દાદુ. હલો, મારે ત્યાં ના ક્યાં એડ ચાલે? હલો, હું સ્ટુડિયોમાં જ છું.
તો આ દિશામાં આપણે હજુ મેં કીધું જ છે કે હું એવું નથી કહેતો કે સંપૂર્ણપણે 100% એ સ્ટેજ પર આપણે પહોંચ્યા છે, પરંતુ આપણે ખૂબ આગળ પ્રગતિ તો કરી છે, પરંતુ હજુ આગળ ખૂબ વધવાની જરૂર છે.
ચોક્કસથી ખૂબ સરસ આપે માહિતી આપી એ માટે સુફી સંત સાહેબ આપનો ખૂબ આભાર, કારણ કે આપ રાષ્ટ્રીય નેતા છો. દરેકે દરેક મંત્રી સાથે ભારતના કોઈ પણ એવા રાજ્ય છે જ્યાં તમે પ્રવાસ ન કર્યો હોય, મોદી સાહેબની આખી કોર ટીમમાં પણ આપ રહ્યા છો અને હાલ પણ આ લોકસભામાં આપનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. ચોક્કસથી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી બિલકુલ.
ચોક્કસ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો વિજયભાઈ, આપને પણ, જલ્પાબેન આપને.
હાલ આપણે જે રીતે ચર્ચા અને વાત કરી તો ખાસ જી, હાલ જે રીતે આપણે ચર્ચાઓને વાત કરી કે આજે જે લોકશાહીનો પર્વ છે અને લોકશાહીના પર્વની જે ઉજવણી થઈ રહી છે અને જે રીતે આપણે આંકડાકીય માહિતી પણ જે રીતે સામે આવી રહી છે, તો આપણે ખાસ જે વાત કરી લઈએ બારડોલી બેઠકની, તો બારડોલી બેઠકમાં અત્યાર સુધીમાં 33% મતદાન નોંધાયું છે અને નવસારી બેઠકની વાત કરીએ તો નવસારી બેઠકમાં 27% જેટલું મતદાન જે છે તે નોંધાયું છે. જો કે આપણે હાલ જે રીતે વાતની ચર્ચા કરી રહ્યા છીએ તો હાલ મારી સાથે ઉપસ્થિત છે વિજય સર.
તો સર, ખાસ એક યુવા વર્ગ તરીકે એક જાણવાનું ઘણા લોકોને ઉત્સાહ હશે, કારણ કે જ્યારે મેં મતદાન કરવાનું, જ્યારે મારથી જે શરૂઆત થઈ છે ત્યારથી મેં મતદાન જે કર્યું છે એ ઈવીએમ અને વીવીપેટથી કર્યું છે, પરંતુ એના આગળ જે ચૂંટણીની જે પ્રક્રિયા હતી એમના વિશે અમને એ અનુભવ નથી, એ માહિતી નથી. તો આપ જણાવશો કે જે પહેલા જે ચૂંટણી પ્રક્રિયા હતી અને હાલ અત્યારે જે ચૂંટણી પ્રક્રિયા છે, બે વચ્ચેનો જે તફાવત છે અને ખાસ તેને લઈને કેટલું જે લોકોને છે તે બેનિફિટ મળી રહ્યું છે?
ચોક્કસથી આપણે જો વાત કરીએ તો બેનિફિટ તો કદાચ કહી શકાય, કારણ કે પોતાના માટે જ આ પર્વ છે. હંમેશા જ્યારે વોટિંગની વાત કરવામાં આવે, 5 વર્ષ આપ બીજા માટે છે, પરંતુ એક દિવસ આપ પોતાના માટેનો સમજી અને આપ જે ઈચ્છા રાખો છો કે મારા નેતા આવો હોવો જોઈએ, મારા નેતા આ કામ કરવું જોઈએ, પરંતુ આપ મતદાન જ નહીં કરશો તો આપ અપેક્ષા કેવી રીતે રાખી શકશો? એટલે હું ચોક્કસથી કહું છું કે મતદાન કરો, આ મતદાનનો પર્વ છે. અને ચોક્કસથી કદાચ જે અત્યાર સુધીની વાત કરીએ, 1 વાગ્યા સુધી મતદાન આપણું બાકી હોય તો ગુજરાત ન્યૂઝ GTPL appeal કરી રહી છે કે આપ નીકળો અને આપણો, કારણ કે આપ રાજકીય નેતાઓને કોસવાનો આપને કોઈ અધિકાર નથી જો આપ મત ના આપી શકો. એટલે આપે જવું જોઈએ, મત આપવા જોઈએ, પછી જ આપ કોઈ ટીકા ટિપ્પણી કોઈ પણ રાજકીય નેતા, રાજકીય પક્ષની કરી શકો છો. પરંતુ આ વોટિંગ જ નહીં કરો અને પછી વાતો આપણે મોટી કરવી એ હું માનું છું કે એક યોગ્ય ન કહેવાય. એટલે વોટિંગ કર્યા બાદ જ આપ કહી શકો છો કે આપ રાજકીય પાર્ટી વિશેની કોઈ વાતોને આગળ વધારી શકો છો.
જી બિલકુલ. અને હાલ જે રીતે એમ.કે.ચિસ્તી સાહેબ છે, તો હું અંતમાં પૂછવા માંગીશ કે હાલ જે ચૂંટણી પ્રક્રિયા વચ્ચે જે તફાવત છે એમના વિશે માહિતી આપશો કે લોકોને જાગૃત કરશો કે હાલ જે ઈવીએમથી મતદાન થાય છે અને પહેલા જે રીતે મતદાન થતું હતું એના બાબતે?
જો એક વસ્તુ છે કે આપણે હંમેશા એવું જરૂરી નથી કે જૂની પદ્ધતિઓને જ વળગી શકીએ. જેવી રીતે ટેકનોલોજી આગળ વધી છે તો ટેકનોલોજીનો લાભ આપણે લેવો જોઈએ, કેમ કે આપણો દેશ 140 કરોડનો દેશ છે. હવે આ દેશમાં જો બેલેટ પેપરથી મતદાન કરવામાં આવે તો એ કેટલું કેટલું અઘરું હોય અને કેટલી લેન્ધી પ્રક્રિયા હોય, કેટલી કોસ્ટલી હોય અને કેટલું બધું સમય એમાં વેડફાય, એ બધા મુદ્દાઓ જોવાના હોય છે. તો ઈવીએમની મશીનથી જે મતદાન થાય છે, હાલ સુપ્રીમ કોર્ટનું પણ એના માટે ચુકાદો આવ્યો જ છે, એટલે એમાં આપણે કોઈ શંકા કુશંકાઓ ના રાખીએ. ચોક્કસપણે એના ઘણા બધા પરીક્ષણો થતા હોય છે અને જે તે સમયે પણ ચેક કરવા માટેની દરેક પાર્ટીના પ્રતિનિધિને ઇલેક્શન કમિશન દ્વારા છૂટછાટ આપવામાં આવતી હોય છે. તો આ આટલી મોટા દેશની અંદર ઈવીએમ જ એક ચોક્કસ પરિબળ છે કે જેના દ્વારા સમયસર અને સારા બજેટમાં આપણે સારી રીતે મતદાન કરી શકીએ. તો ચોક્કસ એમાં આપણે આસ્થા રાખીએ, એમાં આપણે વિશ્વાસ રાખીએ આપણા દેશનું બંધારણ, આપણા દેશનું સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ, એમાં પણ આપણે આસ્થા રાખવું એ આપણી પવિત્ર ફરજમાં આવે છે. અને તો એ જ આપણા લોકશાહીનું બંધારણ છે. ડેમોક્રેસી, જેને એક લોકતાંત્રિક દેશ કહેવાય, એના આ પિલર્સ છે અને એ પિલર્સને મજબૂત રાખવું એ દરેક ભારતીયની પવિત્ર ફરજ છે અને એના માટે સૌથી મોટી પવિત્ર ફરજ છે મતદાન કરવું. તો સૌને ફરીવાર વિનંતી કે જેમણે પણ હજુ સુધી મતદાન ના કર્યું હોય તે જઈને ચોક્કસપણે જઈને મતદાન કરે.
જી બિલકુલ. હાલ આપણે કાર્યક્રમના અંત તરફ છે. જે રીતે એમ.કે.ચિસ્તી સાહેબ આપણી સાથે ઉપસ્થિત રહ્યા હતા અને જે રીતે એમને પણ આપણી સાથે ચર્ચા વિચારણા, એમના અનુભવો જે છે તે આપને જણાવ્યા અને આ સાથે અમારા editor in chief Vijay sir પણ જોડાયા હતા કે જેમણે પણ એમને પણ જે રાજકીય બાબત અને જે આજની જે ચૂંટણી પ્રક્રિયા છે તેને લઈને સંપૂર્ણ માહિતી આપી હતી. અને જો કે આપણે બીજી જો વાત કરીએ તો ચૂંટણી પ્રક્રિયાને 6 કલાક પૂર્ણ થયા છે. 25 બેઠકો પર સરેરાશ 30% જેટલું મતદાન જે છે તે નોંધાયું છે. અને આ સાથે ગુજરાત ન્યૂઝ GTPL પરિવાર પણ આપને અપીલ કરી રહ્યું છે કે જો હજુ સુધી આપે પણ મતદાન ના કર્યું હોય તો ચોક્કસથી આપ મતદાન કરવા માટે જશો. મત આપવો એ આપણી ફરજ અને આપણું હક છે અને આ લોકશાહીનો પર્વ છે, તો આપણે સૌ સાથે મળીને તેમની ઉજવણી કરીએ, મતદાન કરીને તેમની ઉજવણી કરીએ. તો હાલ જે રીતે ગુજરાત ન્યૂઝ GTPL પરિવાર પણ આપને અપીલ કરી રહ્યો છે. જોકે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જોતા રહો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. નમસ્કાર.
લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.